હે ભગવાન, કામના પાર નથી. ઓહો, ઠેલી પા આયલી એલી ઠેલી લઈને.
અરે આ નોરતા હાલે હે ને તો ઘરે ધૂપ દીવા કરવાના હોય ને તો ઘી ને એવું લેવા જવું હોય, ખૂટી રહ્યું હે.
એમ નહીં, નોરતા આલી વાત તો હાચી, પણ તું સોરે ગરબી જોવાય નથી આવતી?
ગરબી જોવા ક્યાંથી જાવ, અમે બે માણા રાતે વહી જઈએ રમવા.
તારે ઈ હારું, હારે ને હારે બેય મણા. અને અમારે તો ઈ નાટકમાં વળી જાય છે, તે એકલા ને એકલા જીયા રાખે. હું તો એને ઠામુકી નાત પાડું છું, પણ તો ઈ જયા રાખે તો મારે શું કરવું?
અરે એમાં એવું જ હતું કે આ હે ને એકલા એકલા રમવા વયા જતા હતા. પછી એકવાર થોડીક મેં લપ કરી, મેં કીધું મને હવે હારે લઈ જ જાજો, એટલે પછી હે ને લપમાં ને લપમાં લેતા ગયા.
એમની તું ન્યા જઈને શું કર?
અરે રોજ રાતે અમે ગરબા રમવા જાય છે અલગ અલગ જગ્યાએ.
ઓ એવું હે.
હા.
અરે અમારે તો આની વાત જ પૂછમાં એલી. ક્યારેક ક્યારેક તો આવે ને રાતે નાટકમાંથી ને તો હવાર હુતા હોય ને એમાંય ડુઆ ગાતા હોય.
ઓહો, તમારે તો એ વાત કરો, અમે તો રાતે વાથી રમીને આવીને તો હે ને નીંદરમાં ગરબા રમતા હોય.
નીંદરમાં કઈ થોડા કઈ ગરબા રમે?
અરે એ રમે હે.
તો તો મને લાગે એક પાટા ભેગી નાખતા છે નીચે.
અરે તો એકવાર તો હમણાં હે ને 3-4 દી પહેલા જ મને હેઠે પાડી દીધી હતી ગરબામાં, તો એના ગરબા મગજમાં કરી ગયા હે.
અરે અરે, અરે એક તો માંડ નીંદર આવી હોય ને તા ચાલુ કરે એને ડુઆ. કેટલી વાર મેં એને કીધું છે કે તમે હેને ઘરે આવો ને એટલે શાંતિથી હુઈ જવાનું, પણ એ સમજે જ નહીં મારી વાત.
હું તો કહું આ નાટક બાટક કઈ ન કરાવાય. હું તો કહું આજે સાંજે તમે હે ને બે અમાર ભેગા રમવા આયલા આવો.
તો મારું માઇન્ડ છે ઈ.
મનાવાય. મેં જો એકવાર લપ કરી હતી, મેં કીધું મને લઈ જવાની થાય છે, મને નહીં લઈ જાવ તો મેળે નહીં આવે, તમને નહીં જવા દઉં, હું નહીં જાઉં તો.
વાંધો નહીં, આજે હું જોઉં હાલ ને હાંજે કહું, બીજું શું હોય.
બાકી આમ જો ભેગું જવાનું છે, પછી તમને ખબર નથી અત્યારની જણ હે ને હવે બગડી ગઈ છે.
હા એ તો
તો હા.
એવું હે? સારું હાલ જાઉં, મારે થોડું કામ છે.
સારું હાલો, હું જાઉં, મારે હવે કામ છે, ઘી ને એવું લેવા જવું છે ગામમાં.
ઠેક ઠેક. ના ના, હું તો અહીંયા પડખે ઓલા રમાબેન ના ઘરે જાઉં છું.
હો હા તો હાલો બે હેલા જ અડધે લગી.
હા તે સારું હાલ.
હાલો હાલો.
હા,
હા, એટલે ઘીરે શું હું એટલે હા, એટલે હમણાં આવું ઘડીક રહી. હો, એ આ વાંધો નહીં, ઘીરે જ છું તમ તારે. હાલો, રોટલા થાય એટલે ખાઈને આવું, બરોબર? એ હા, મેં હાલો
ક્યાં જાવું છે?
બહાર જવું.
બહાર પણ ક્યાં જાવું છે?
બહાર બજારે.
હવે બજારે કેને જાવ? આ ઘરના કામ કોણ કરશે?
ઘરના કામ મારે કરવાના હોય?
ના ના, તો કોને બોલાવું? પાડોશી બાદ બીજા કોને બોલાવી આવું?
સમજો લ્યો, કેટલો આ શું કામ કરવાનું છે?
બધુંય કરવાનું છે ઘરનું કામ.
શું બધું?
ઠામડા ઉટકવાના છે, ફળિયું વાળવાનું છે, લુગડાય ધોવાના છે.
ઠામડા તો આ છે જ નહીં.
રહ્યો હમણાં.
હવે બધું આ નહીં બહાર જવા દે.
આ ઠામડા.
ઓછા પડતા નહીં તો તોય ખબર ઠામડા લાવી.
એ પીવાનું પાણી છે. આમ ભરી આવો જાઓ ઓરડામાંથી.
એટલે બારી કી જાય.
અને તમારો ડબલો સાઈડમાં મૂકો ફોનનો. પલ્લી જાત વળી ગયા, ફોન પલ્લી ગયો.
આ ડબલું નથી, 8,000 નો ફોન છે. ડબલું કે
60,000 કોણે દીધા તમને? 60,000 દીધા તા કોણે તમને? 30,000 ના ફોનના 60,000 રૂપિયા કયો છો?
વાસણ ઉટકું હું.
હા તો ધોવો ને, તમારે ધોવાના છે. અને એટલા વાસણ ધોઈ દે એટલે ન્યા જ રહીજો. આવું છું પાછી.
હવે વાંધો નહીં, વાસણ ઉટકી નાખે, કઈ કામ નથી બીજું. એ શું લાવી?
હેઠા બેહી જાઓ. ધોઈ નાખો તમારા લુગડા.
એ શું હે? મારા હે તારા નથી ને?
મારા નથી, તમારા જ છે. આખો દીમાં ત્રણ જોડી બદલાવા જોઈ છે.
ધોકો મારો બેટો ભારે પડશે, એ નથી લેવો.
એ મારા રામ, એ તમને કહું છું,
શું
ભગવાન બુદ્ધિ બાટતા તે જેમ ક્યાં હતા? વહેલી લાઈનમાં ઊભા હતા?
કા
આ ચપ્પલથી લુગડા ધોકાવાના હે?
આ ધોકો મને ભારે પડ્યો, આ રહ્યું ભારે પડે. તારે
તો અમને એમ નહીં, અમે લુગડા ધોતાઈ છે, અમને નહીં હાલ આવતો હોય?
આ લુગડા, આ લુગડા તું ધોકા ધોતી હતી, ધોકાવતી આને
હા, ઈના ઈ ધોકે લુગડા ધોકાવતી હતી અને તમે અત્યારે કામ નહીં કર્યું તો ઈનોય ધોકો તમને હોતો નડી જાહે.
એમાં આ બટન બધા ત્યાં તોડ નાખે લાગ્યા.
મેં નથી તોડ્યા, તમે તોડ્યા છે.
હું ત્યાં ધોકે ધોઉં કીધી.
ધોકે ધોઉં છું. સાંભળું મૂકો આમ સાઈડમાં, અમુકના લુગડા મેલા થાય
હાલો
અને એટલે લુગડા ધોઈ જાય એટલે એમ હુકવી દેજો. પણ હરખા ધોવ ને એમ ન હોય. હમણાં આમ કરશું થાત. મારું કામ એમ નામ પડ્યું રે.
હવે આને હે ને આ તો એમના હુકી દેવા, આને મેલા એને ના ખબર, આમાં ખબર પડી જાય વળી આવવા. બોલો,
ધોવાઈ ગયા?
આ ધોઈ ગયા કમ્પ્લીટ, બરોબર સમજા ધોઈ ગયા હો.
અરે પણ આયા નથી હુકવાના.
તો ક્યાં હું કહેવાના?
બહાર હાકે કોઈ લુગડા હુકવે?
આ ક્યાં બહાર રાખે તું?
હે ભગવાન, ઈ રાખી દો, આમાં હુકવી હું દઈશ.
એ તો અડધું મારું કામ તે કર્યું.
હા
લ્યો આપણને જામ્યું. બીજું હવે કાંઈ કામ છે?
હે ને, આલ્યો પકડો.
હું હા, મારે વાળવાનું?
ના ના, હું વાળી નાખું છું ને, તમે થાકી ગયા છો ને.
મને 10 રૂપિયા દે ને માવાના.
હું બોલ્યા?
માવાના 10 રૂપિયા.
10 રૂપિયા થઈ છે માવાના.
હા હા
પેલા હે ને આ ઓસરી દેખાય ને, ઈ આખી વાળ નાખો.
હા
ફળિયું દેખાય છે ને, લીમડાના પાંદડા દેખાય છે ને, બધા વાળી નાખો.
હા, દેખાય.
આયવા મોટા માવો ખાવો છે.
નકા માવાના પણ 10 રૂપિયા દે ને પછી માલ નહીં.
ઠામુકા નથી જલી કામ નહીં પતે ત્યાં લગી માવાનું નામ ન લેતા.
હાલો, તારે શું થાય બીજું?
પેલા આ ઠામડા ભેગા કરો, ધૂળ ધૂળ નથી કરવાના. અને હું જાઉં લુગડા હુકવવા, કે આડા હવળો ન જાતા. સાંભળો ને તમને કહું છું.
હા, સાંભળું છું. હા, હવે હોય જાય, હવે જઈ. હવે મારા ભાઈબંધનો ફોન આવ્યો હતો અને નવરાત્રી રાત તો ખેલ સારો છે ને, તમારે એમાં રાક્ષસ બનવાનું છે. હવે હું એને સટકું અહીંથી આય પેલા વ્યો છું, નીકળું છું, નકર વળે ધંધમારી થાય.
મારે હટ ઘેર ખાવું પડશે. સર આ જો છે ને, આ કેમ લાગે? એટલે એ ઓય, આને તો આ ઊંઘમાં લાગે.
શું મજા?
એટલે શું કરે તું?
એ હું ગા ભલામણા
ઊંઘ આવે પણ આયા હું હોય?
તો મને શું કરું કે
પણ આ નાટક બહાર ચાલુ છે ને, ચાલુ નાટક તને ઊંઘ આવે?
એ હું આજે ભલામણા
તો પણ આયા નડું એ કરતા ઘીરે જઈને હુઈ જા.
દરાઈના પાત્ર આવતો કઈ ના આવતો ને.
અરે નથી આવતો, જા ઉપર. આ નડતો જ મળ. એ એ એટલે એ પણ આ લુગડા તો કાઢતો હતા એમની ગયો. એટલે આ તો પણ એ આ હવે ગામના છોકરા બીસ્યા તો પાથરું વે ગયો. ભલે ગયો તારે, હવે થાય નહીં ખીરી તારે. બીજું શું, આવા નવા રમવા આવે, લ્યો ખબર પડતી નથી.
હા, અત્યારે મોડું થઈ ગયું ને સંડાસ બહુ લાગી ગયું છે મારે, બેટા જવું પડશે. આમ જવું.
અરે આય આય રમણા ઝાઝા દીએ ભેગો થયો.
કા એટલે પણ અત્યારે પાવાનું ને બાવાનું હાલે હે ને એક બાજુ કપાની ઓલી હે.
તો આજ રાતે નવરાત્રી જોવા નતો આવ્યો?
નવરાત્રી ચારે જોવા આવું? અહીંયા 8 કલાકનો વારો હે ને રાતનો વારો આવ્યો.
એટલે રાતનો જ વારો.
હા
અરે ભલા મણા, આજ તો એક વે કર્યો તો માંગણા વાળાનો, એ ભૂત બન્યો તો અને એ વડમાં ચડ્યો ને એ ભડકાય થયા.
વે
મને તો હજી બીક લાગે કે કિનકાથી આવશે.
હોય એટલું બધું ઓલું.
એટલું બધું વિકરાળ રૂપ કર્યું, માંગણા વાળાનો વે કર્યો તો હાચા જેવો જ તે.
અને આમ હાચા જેખું ભૂત લાગતું, હાચા જેખું ભૂત
છોકરા ભાગી ગયા જોતા જોતા બધાય. અને ભૂત એટલે વાત ન થાય, આટલા પંથકમાં એવો ભૂત ન થાય કોઈ.
એમ.
અરે વાત જ ન થાય. અને એ ભૂત થયો તો ને કે આમ નજર કરું ને, આમ નજર કરું, ઓલો હાલ્યો ને એ મને ભૂત જેવો લાગે છે.
હા, એટલે હું તો જોવા ના આવ્યો તોય મને ભૂત જેખો જ લાગે હે. એટલે ભાઈ,
નો એટલે હા ભાગ ને ખાયું એટલે લે ભાગ, આ ભાઈ ભાગ ભાગ ભાગ.
એટલે ભાઈ.
એટલે મારા બેટું આ મને પાણી કેમ ભાગી છે? હવે કંઈક હશે ખરું. હવે હાલો મને સંડાસ લાગી છે જે હોય આમને તો. એટલે હું રાતનો એમનામાં સુખ શું વળી આવી હા નોરતા રમીને આવ્યો ને એમનામાં શું? હા જો આ મને આ ભાડે ધીમા જ ઓલા ભાગેલા. હવે આમાં છે ને હું આ જાય હાથ એમના હુઈ ગયેલો છું. હવે આ રહ્યું ને આવું ને આવું રવા દેવું. અને પછી છે ને બૈરું આમ તો મારા બેટું બહુ કંદડે, એટલે બૈરાને બીવરા સારું છે ને આમ નામ રહેવું, સમજ્યા? સમજો હજી મારા હમ કરી લેવા જરા બસ લે. હવે ઠીક મને કંદડે છે હું જોઈ લઉં. હલકા વારો છે એનો આમાં પડી ગયો છે. આજ મોકો છે આને બીવરાવાનો. આજ છે ને ચેતુની મારી વાંહે પડી છે, મને બહુ કામ કરાવે છે ને આજ આને બીવરાઈ બી છે અને બધું કામ કરાવવું છે.
કોણ હો તમે? ભૂત? ક્યાંથી આવ્યું?
એ તો હું ગમે થયું. તું તારા
હું લેવા આવ્યા અહીંયા?
ધણી બહુ કરે ને કામ કરાવે છે ને, મને બધી ખબર હોય.
તમને કેમ ખબર ઈ?
ભૂત
હું લેવા આવ્યા અહીંયા?
તારી પાસે બધું કામ કરાવવા, તું તારા ધણીને બધું કામ કરાવે ને.
મારી પાસે કામ કરો?
હા
હા, ઈ તો કરાવું જ છું.
બધું કામ કર. હા કામ કર. હા હા
આ જાઉં છું, બીવરાવો તો ખરા.
એક તો અહીંયા ઉમરી બીકની મારે હા ઉધર છે.
અહીંયા ઓકે ભાઈ,
ક્યાં પોતું મારું?
અહીંયા
પણ તમે બેઠા છો, હેઠા ઉતર તો મારું ને.
અહીંયા અહીંયા અમારે અહીંયા બીતા બીતા બસ. આ અંજવાળી કાઢ નાખ. અંજવાળી
મને હંજવારી કાઢતા નથી આવડતું, મેં કોઈ દી કાઢી જ નથી.
તો કોને કાઢી?
મારા વરે.
એટલે જ હું આવ્યો હું.
હે?
હા, નકરું તારા ધણીને કામ કરાવ્યું હોય ને તે ન કરું. અંજવાળી કાઢ નાખ.
મેં કીધું તમે આવ્યા ક્યાંથી ઈ તો કયો. હા,
હું આવ્યો આમથી,
આમથી પણ ક્યાંથી?
ભૂતનગરથી.
ઈ કિલી પાયું?
ઈ નો કહેવાય કોઈ, ઈ કોઈ ન કહેવાય. આમાં નહીં.
હા,
વાત વાગ્યવાન. હા,
એટલે જગા એ આ લે તું ભલો મને આમ ને મેં કીધું,
ક્યાં ભલા માણસ, ત્યાં ભાઈ કઈ રીતે ભલા માણસ?
પણ મેં પછી તને કીધું તું ધીરે ધીરે હુઈ જા, તું આ હજી વિખાણો છું નહીં
ભૈયા પણ જાવા તાર ભાઈ હામ લે ભલા માણસ.
હે?
તારે
તો તું આ શું કરે છે?
કઈ ને કામ તાર ભાઈ કરે બેઠો.
તમે?
આ નવરાત્રીમાં રમવા ગયા હતા ને, એને પાત્ર લીધું હતું, એને ડોલ આવતા હતા, તો મેં કીધું ધીરે ધીરે હુઈ જતે, હજી ના વિખાણો લે બોલો.
હા,
આ તો પણ જો
અરે ઈલા તું
છે કેવું છે?
હા
ઓલા કોકને માર ખારી ભલા માણસ.
ઠીક, આ તો અમારે ઈ છે એમ ને.
આ ઈ છે તમારા.
ઠીક, સારું કર્યું તમે કેવા આવ્યા અત્યારે.
હું જોવા જ આવ્યો તો મેં આ વિખાણો છે શું છે કીધું.
ના ના, હવે વિખાઈ ગયા કમ્પ્લીટ.
હા એટલે હું જવા આવ્યો તો
અરે તમારે મારે કેવા જ નહીં પડે. અહીંયા આવો તો.
શું?
અત્યાર લગી તમે આ મારી નાટક કરતા હતા? એટલે તમે મારી પાસે અત્યાર લગી કામ કરાવતા હતા? હે? નહીં રે, મારી તે થોડી ભાગી જાઓ ક્યાં? હવે તો તમારો વારો જ છે.
એટલે એ.